સુરતના હીરા અને જ્વેલરી ઉદ્યોગ માટે એક નવો અને ટેકનોલોજીથી સમૃદ્ધ અધ્યાય શરૂ થયો છે. International School of Gems and જ્વેલરીએ કતારગામ ખાતે પોતાના નવા નેક્સ્ટ જેન જેટ્સ કેમ્પસનો પ્રારંભ કર્યો છે, જ્યાં એઆઈ આધારિત જ્વેલરી ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ કોર્સિસ શીખવાડવામાં આવશે. કલ્પેશ દેસાઈએ જણાવ્યું હતું કે કતારગામ ખાતે શરૂ થયેલું આ નવું જ્વેલરી ડિઝાઇન અને રિસર્ચ સેન્ટર આવનારા સમયમાં કતારગામ અને આસપાસના વિસ્તારોમાં રહેતા હજારો યુવાનોને રોજગારી અને આત્મનિર્ભરતાની તક આપશે. અહીં નવીનતમ હાઈટેક અને એઆઈ ટેકનોલોજીના આધારે ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ શીખવાડવામાં આવશે.
મારું નામ કલ્પેશ દેસાઈ છે અને હું આઈએસજીજેમાં સીઈઓ છું, International School of Gems and Jewellery. આજે કતારગામ બ્રાન્ચનું અમે ઓપનિંગ કરેલું છે ISGJ Institute of Gems and જ્વેલરીનું, જ્યાં jewellery designing, diamond grading, valuation, assortment, production, ખૂબ જ આધુનિક જે ટેકનોલોજી બેઝ પ્રોગ્રામ છે અહીંયા અમે શીખવાડીશું. આ કોર્सेસની અંદર સ્ટુડન્ટ્સને બહુ સહેલાઈથી જોબ મળી જશે. આજુબાજુમાં જેટલા બી સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર્સ છે એમની સાથે અમે કોલેબ કરીને કામ કરીએ છીએ. નજીકના manufacturers, retailers, jewellery manufacturers, production houses, એ બધાને ખૂબ જ મોટા પ્રમાણમાં સ્કિલ ડિઝાઇનર્સ મળી રહે એ અમારી કોલેજની પહેલી પ્રાયોરિટી છે. આજના મુખ્ય જે મહેમાન હતા એ આપણા એડિશનલ કલેક્ટર સુરત વિજયભાઈ દેસાઈ હતા. એમની સાથે નિખિલભાઈ મદ્રાસી અને ગેસ્ટ ઓફ ઓનરમાં દિનેશભાઈ નાવડિયા હતા, જેમને આજે ઇનોગ્રેશનમાં અમારી સાથે જોડાયા હતા. Thank you.
Sir, ચાલો, મને એ કહો, આપણે કેટલા વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં છે અને આપણા કેટલા સેન્ટર છે?
આઈએસજીજેની શરૂઆત અમે 2012માં કરેલી હતી જેમ્સ અને જ્વેલરીની અંદર, એન્ડ ત્યારથી આ અમારા ટોટલ આઠમું કેમ્પસ અમે ઇનોગ્રેટ કરેલું છે. આઈએસજીજે ઓલરેડી ઇન્ડિયામાં છ કેમ્પસ છે, શ્રીલંકામાં અમારા બે કેમ્પસ છે. રિસેન્ટલી અમે ઉઝબેકિસ્તાન, રશિયામાં પણ અમારી સ્કૂલ ચાલુ કરેલી છે.
સર, આ આઈએસજીજે તમને ચાલુ કરવાનો થોટ ક્યાં થયો?
હું જ્યારે કોર્પોરેટ્સમાં મેં જેમ્સ અને જ્વેલરીમાં કામ કરતા હતા એઝ એ ટીચર તરીકે, એટલે સુરત પ્રત્યેની જે મારી લાગણી હતી, ત્યારથી અમે એવું વિચારેલું કે જ્યારે આજે નહીં તો કાલે અમે એક ખૂબ જ આધુનિક સંસ્થા સુરત અને ઇન્ડિયામાં ચાલુ કરીશું, જે સ્કિલ ડેવલપમેન્ટ અને સેમ ટાઈમ B2B એટલે કે બિઝનેસ રિલેટેડ એજ્યુકેશન પણ ખૂબ જ પ્રેક્ટિકલ લેવલે સ્ટુડન્ટ્સને પ્રોવાઈડ કરશે. એ અમારું પહેલી પ્રાયોરિટી હતી.
સર, આજે અત્યારે એઆઈ નો જમાનો છે.
જી.
એઆઈ ના જમાનામાં આજે સ્કિલ શીખી રહ્યા છે, તો શું આમાં ઇફેક્ટ આવશે આ લોકોને કે આ લોકોના ઉપયોગી થશે એઆઈ?
ઓલરેડી અમે એઆઈ ઇનેબલ્ડ કોર્सेસ જ્વેલરીમાં લોન્ચ કરેલા જ છે, જે લેબગ્રોનની સાથે સાથે આજે એક નવી વસ્તુ છે ઇન્ડસ્ટ્રીની અંદર, જે ડેવલપમેન્ટમાં, ડિઝાઇનિંગમાં અને બહુ ઇઝી થઈ જશે જો લોકો એઆઈ ટેકનોલોજી જ્વેલરીમાં યુઝ કરશે તો. એટલે એના કોર્सेસ પણ અમે અહીંયા ચાલુ કરેલા છે. Thank you.